કે ગંગાના નીર તો વધે ઘટે, પણ મારી માના હેત ન ઘટે. આ વખતે એ રહી ગયું, જનેતાનું કહેવાનું રહી ગયું ને. હા, જનનીની જોડ સખી નહીં જડે રે લો. ગંગાના નીર તો વધે ઘટે રે લો. મારી માડીના હેત બારે માસ જો, આ જનનીની જોડ સખી નહીં. માડીના હેત બારે માસ હોય. મા દીકરાને છે ને ક્યારેય ભૂલતી નથી. અંતિમ સુધી જનેતાનો પ્રેમ એવો જ હોય છે. દીકરાને પરણાવો ને એટલે વહુ ઘરમાં આવે એટલે દીકરાની મમતા મા પ્રત્યેની ઘટી જાય. હે, કોક જ એવા દીકરા હોય કે જેને જીવનમાં માને નથી ભૂલતો. બાકી ઘણા બધા એવા જોવા મળે છે કે માની મમતાને ભૂલી અને પોતાની પત્નીના પ્રેમમાં પડી જાય છે અને માને ભૂલી જાય છે. એટલે ગંગા જેવી નદી છે ને તો એના નીર વધે ઘટે છે કે, પણ આ જનેતાના હેત કોદી ઘટતા નથી. બારે માસ હોય. પોતાના પતિ મરી ગયો હોય તો યુવાની હોય તો એ બીજે જવાની ઈચ્છા કરે, 12 દી રડીને સાના રહી જાય, 6 મહિના 12 મહિને બીજે વહી જાય પત્ની. બીજા સંબંધમાં જે હોય, ભાઈ હોય, બધું બેનને 12 મહિને 12 મહિને બેનને વીર સાંભળે, રાખડી બાંધવાની હોય એને વીરો સાંભળે, એને વર્ષે એકવાર, બેનીને વર્ષે એકવાર સાંભળે, પણ મારી માને તો બારે માસ સાંભળે, 365 દિવસ. એવા જનેતાનો હેત હોય છે. એટલે એવા દીકરાને જનેતા જન્મ આપવામાં ઘણું બધું દુઃખ સંકટ સહન કરતી હોય છે. કારણ કે હું આ વાત ઘણી કરતી હોય કે જેમ આનું બધું દુઃખ વેઠી અને એ બાળકને લાલન પાલન કરીને મોટો કરાયો, ભણાયો ગણાયો અને મોકલ્યો, ને જ્યારે એ બાળક એની મા પ્રત્યેનો પ્રેમ ઘટી જાય એ માને કેટલું દુઃખ થતું હોય છે. છતાં એ બાળક બધું જ ભૂલી જાય છે. આ સમયનો વાંક નથી. આપણે એમ કહેવીએ છીએ કે આ સમય એવો છે, સમય એવો નથી. માણસ એટલો બધો પ્રેમમાં પાગલ થઈ જાય છે, માયામાં એટલો બધો મમતામાં આંધળો થઈ જાય છે, માણસ આંધળો થઈ જાય, એની મનોવૃત્તિ ખરાબ થઈ જાય છે. એને એ વખતે લાગે નહીં કે મારી મનોવૃત્તિ આવી છે એમ, પણ માતા પિતાની સેવા કરવી જરૂરી છે. જેને તમે જન્મ આપ્યો ને એનું ઋણ ક્યારેય નથી ચૂકવી શકતા. માનું ઋણ કોઈ ન ચૂકવી શકે.
એમ ગુરુનું ઋણ ક્યારે શિષ્ય ન ચૂકવી શકે. આપણે હું આ ઘણી વખત આવડું આજ જ્યારે હોય ત્યારે કહું છું કે ભાઈ, કોઈ સંતોના ચરણે જાય, તમે સંસારમાં પડો, પછી સંતો જ તમને એમાંથી તારે. મા તમને જન્મ આપે ને, માતા જન્મ આપે છે, જન્મ આપ્યા પછી ભણાયા ગણાયા મોટો કરે અને ત્યાર પછી એ સાધુ ચરણે જાય. બે માણસ સંસારમાં ગયા પછી સંતના ચરણે જાય, પછી એને તારવા માટેનું કામ સંતો કરે છે. કોણ કરે છે? એટલે કીધું છે કે જનેતાથી એક ડગલું આગળ સંત છે, બાકી જનેતાની તોલ કોઈ નથી. હું ગાવ જ છું, એ ગાવશું ને, પણ અત્યારે ગાઈશ ને તો નક્કી જ નહીં રહે હવે. ને એટલે આરતીનો ટાઈમ થઈ ગયો છે. હા, રામનવમી. હા, હવે આવતીકાલ રામનવમી છે અને બપોર પછી જો હું સવારથી તમને બધા નિમંત્રણ પાઠવું છું. હું સવારે 10:30થી 12 વાગ્યા સુધી ધૂન અને 12 વાગ્યે ભગવાનની આરતી, રામચંદ્ર ભગવાનને ઝુલાવાના. આજ સાંજે હિંડોળો ભગવાનનો બંધાઈ જશે, એટલે 12 વાગે બધા આરતીમાં આવજો, ભગવાનને ઝુલાવા આવજો. અને પછી બધા રામનવમી રહ્યા હોય ને ફરાળ રાંધવું છે ને, એટલે એમ કદાચ તો દર્શન કરવા તો આવજો જ. દર્શન કરી અને પછી એ બધા પ્રેમથી ફરાળ કરજો. બપોર પછી સત્સંગમાં આવજો. 3:30 વાગ્યે સત્સંગ છે મહિલા મંડળ બહેનોનો. હવે જે રીતે અનુકૂળ આવે એ રીતે પછી કરશું મોજા ઉપર આ આધાર છોડીએ. હા, એટલે કાલે ભગવાનને વધાઈ આપવાની છે, પણ આપણે આજે એક દી અગાઉ વધાઈ આપી દેવી. થોડોક એક ડગલું આગળ હાલવું પડે ને. શ્રાવણ મહિનો રહ્યા ને તારે બાયું એક દી અગાઉ હાલે છે ને, હે કે શ્રાવણ મહિનો રહે એટલે એક દી અગાઉ હાલવું પડે એમ. એમ આપણે કાલ રામનવમી છે, રામચંદ્ર ભગવાનના જન્મની વધાઈ અત્યારે આપણે આપી દઈએ અને કાલે આપશું. બધા ધૂનમાં આવજો. 10:30થી 12 ધૂન છે, એટલે ભગવાનની ધૂન ગાય, ભગવાનને હિંડોળે હિંચાવી, પછી જાયજો ફરાર કરવા, પછી આવજો સત્સંગમાં, પછી સાથે સંધ્યા આરતી, પછી રાતે પાછી 9:30 વાગે ભજન અને ધૂન. બરાબર ને નટુભાઈ, જગદીશ? રાત્રે પછી પાછા 9:30 10, આમ તો 9 વાગે આવી જાય નહીં, રાત્રે 9થી 11:30 સુધી ભજન અને ધૂન ચાલુ રહેશે. રાત્રે લાભ લેજો, દિવસે લાભ લેજો. રામનવમી છે એટલે આવેલો અવસર્યો હાથમાં લઈ લેજો, ગુમાવતા નહીં. બોલો, રામ જન્મની આપણે વધાઈ આપશું. બોલો રામચંદ્ર ભગવાન કી. આવતીકાલે પ્રભુ રામનો જન્મદિવસ ઉજવાશે, એટલે રામ જન્મની વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો. કૌશલ્યા માતા વધાઈ હો, દશરથ રાજાને વધાય હો, વધાય હો, વધાય હો. ચારેય ભૈયાની, ચારેય ભૈયાની, ચારેય ભૈયાની, ચારેય ભૈયાની વધાઈ. કાલે પ્રેમથી વધાઈ આપશું. આજે એક અગાઉ વધાઈ આપી દીધી. અને હવે આજના આરતી થાળ કોણ બોલ્યું છે? સોના.
મીઠી મોરની વાળા, મીઠી મોરની ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા, કામણ ગારા, કાન કામણ બહુ કીધા, પ્રભુ કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા. ઓમ જય કાના કાળા, નંદ જશોદા ઘેર વૈકુંઠયું, પ્રભુ વૈકુંઠયું. કાળી મરદન કીધો, કાળી મરદન કીધો, ગાયોને ચારી. ઓમ જય કાના કાળા. ટચલી આંગળીએ માને ગોવર્ધન તોડ્યો, માને ગોવર્ધન તોડ્યો. ઇન્દ્રનો
ગરવો ઉતાર્યો, ઇન્દ્રનો ગરવો ઉતાર્યો. જય જય ગિરધારી, ઓમ જય કાના કાળા.
પુણ્ય
તણો નહીં પાર, પ્રેમે નહીં આવે, પ્રભુ પ્રેમે નહીં આવે.
વેદી
વેદ પોકારે,
વેદી
વેદ પોકારે,
પુનીત
ગુણ ગાવે.
ઓમ જય
કાના કાળા, જય કાના કાળા,
પ્રભુ જય કાના કાળા, નટવર
નટવર નંદ દુલારા, નટવર નંદ દુલારા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વં મમ દેવ દેવ. ઓમ શાંતિ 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 શાંતિ.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.